પાટીદાર અગ્રણી શ્રી ધનજીભાઈ પાટીદાર આવ્યા માલધારીઓના સમર્થનમાં.
જે વ્યવહાર કરવામાં આવી રહ્યો છે, પણ કુદરતના ઘરે સત્તામાં બેઠેલા નશામાં ચકચૂર થયેલા નેતાઓને હું કહેવા માંગુ છું કે તમારા કર્મોનો હિસાબ ઉપરવાળો કરશે. તમારે જેટલા તમે સત્તાના નશામાં ચકચૂર છો, ભગવાનના દરબારમાં તમારા કર્મોનો હિસાબ થશે. તમે ગૌ માતાનું નામ દઈને સત્તામાં આવ્યા છો, ગૌના મૂત્રનું નામ દઈ, ગૌમૂત્રનું નામ દઈ તમે સત્તામાં આવ્યા છો. આજે તમને શેનો નશો? હા, જે ગૌ માતાઓ માગણીઓ શું છે આમની? તો આમની માગણીઓ સિમ્પલ ને સોબર છે તો પાંજરાપોળની અંદર પાંચસો ગાયો રાખવાની તમારી કેપેસિટી છે અને ત્યાં તમે પાંચ હજાર ગાયો ઠાલવી દીધી છે. તો ગૌ માતા કેવી રીતે હલનચલન કરી શકે? ગૌ માતાનું વાછડું જો અંદર છે તો એને માને વાછડું દૂર જતું રહે કેવી રીતે ઓળખશે? કેવી રીતે ઓળખ કરે? અને ગૌ માતાઓને દોવી પડે, પણ આ લોકોને તો શું ખબર પડે? ગૌ માતાને ગૌ ગૌતા દૂધ આપે છે, પણ એનું દૂધ દોવું પડે. અને જો એને ગૌ માતાનું દોવામાં ન આવે બે દિવસ તો શું થાય? તો એ આ લોકોને ખબર નહીં પડે. એ જે ગૌ માતા રાખતો હોય એને ખબર પડે, જે માતા માનતો હોય એને ખબર પડે. આ ગૌ માતાને તમે રખડતું ઢોર કહી દીધું, રખડતી કહી દીધી. તમે તમારી માતાને ક્યારે આપણે રખડતી કહી શકીએ? આ લોકો સત્તાના નશામાં ચકચૂર છે. આ વિડીયોના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું અને સમર્થન કરવા માંગુ છું કે મારું સંપૂર્ણ સમર્થન છે આ આંદોલનને. dhanji patidar મારું નામ છે અને ગોગાનો હું સેવક છું, સંપૂર્ણ સમર્થન આપું છું. જ્યાં સુધી જેવી રીતે આ સરકાર સમજશે એ ભાષામાં આ સરકારને સમજાવીશું અને ખડે પગે તમામ બાબતથી આ rabari સમાજ, bharwad સમાજની સાથે અમે ખડા પગે ઊભા છીએ. અને ડરવાની જરૂર પડશે કે સીધી આંગળીએ ઘી નથી નીકળતું તો ગૌપાલકો છીએ, ગોગાના સેવક છીએ, આંગળી વાંકી કરતા પણ અમને આવડે છે. અને જે દિવસે અમારી આંગળી વાંકી થઈ એટલે તમારી ખુરશીના ચાર પાયા ડગમગાવતા વાર નહીં લાગે. તમને શેનો નશો, શેના ગુમાન છે, તમને શેનું અભિમાન છે? આ ગૌ માતાના નામે તમે રાજનીતિમાં આવ્યો. આજ ગૌ માતા જેની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે, એની એક નજર જો તમારા ઉપર પડી ગઈ, એની એક બદદુઆ જો તમને લાગી ગઈ તો તમારી ખુરશીઓ જતો વાર નહીં લાગે. માટે જે થતું હોય ન્યાયનું એ કરો, અમારો કોઈ વિરોધ નથી. અમારો વિરોધ એક જ છે કે તમે ખીલા બાંધેલી ગૌ માતાઓનું શું કામ અહીંયા લાયા? અને અહીંયા લાયા તો તમે એને સાચવી કેમ નથી શકતા? એનું પાણી પીવાનું, એનું ખાવાનું, એનું બેસવાનું, એનું ચોવીસ કલાક ગૌ માતાઓ બધી ભેગી એટલી ગીચોગીચ છે તે ઊભી રહેવાનું, બેસવાનો અધિકાર નથી. તમારા નેતાઓને બેસવા માટે નવું સંસદ ગૃહ બનાવ્યું, એમાં તમે બેસી નહીં શકતા.
અને એક પાંજરાપોળમાં પાંચસો ગાયોને રાખવાની કેપેસિટી, એમાં પાંચ હજાર ગૌ માતાઓ તમે ભરી દીધી. તમને શરમ નહીં આવતી? આ ગૌ માતાનું દૂધ તમે પીધેલું છે અને હજી એ તમારે પીવાનું છે. પાંત્રીસ લાખ લીટર દૂધ ગુજરાતની અંદર ડુપ્લિકેટ હર રોજ ઠલવાય છે. તમારામાં તાકાત નથી, તમે પશુપાલકોનું પ્રોત્સાહન નથી આપતા. એનું કારણ પાંત્રીસ લાખ લીટર દૂધ હર રોજ ગુજરાતીઓ ડુપ્લિકેટ નકલી પી રહ્યા છે. અને તમારી જે સત્તાવીસ વર્ષથી સત્તા છે, બીજો પાંચ વર્ષ આપ્યો, એ ધિક્કાર છે. અને અમે પણ જાણીએ છીએ કે ભૂપેન્દ્રભાઈની ભૂમિકા, મુખ્યમંત્રીની શું ભૂમિકા છે. ગુજરાતનો વડાપ્રધાન, ગુજરાતનો મુખ્યમંત્રી કોણ તો અમે જાણીએ છીએ. ભૂપેન્દ્રભાઈ છે નામના, પણ ભૂપેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી નથી. અમને ખબર છે ગુજરાત કોણ ચલાવી રહ્યું છે. અને તમામ maldhari સમાજને, rabari સમાજને આ ગૌ માતાની સોગંદ ખાઈને, ગોગા મહારાજની સોગંદ ખાઈને કહું છું કે જો તમે શાનમાં ન સમજી ગયા તો હરેક જગ્યાએ જે જવાબદાર છે એના પૂતળા દહન કરીશું ગામે ગામ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત અમારી ચાલુ રહેશે. અને અમારા નવઘણજી પણ અહીંયા છે, ઠાકોર ક્ષત્રિય સમાજના આગેવાન, એ પણ કંઈક કહેશે. અને સંપૂર્ણપણે dhanji patidar મારું નામ છે, મારું સંપૂર્ણ સમર્થન હું આપું છું. અને આ લડતમાં હું ખડા પગે જ્યાં સુધી સંપૂર્ણ ન્યાય નહીં મળે ત્યાં સુધી લડતો રહીશ, આવું હું વચન આપું છું. આ છાવણીની અંદર આજ આવ્યો છું. તમામ જય ગૌ માતા.
દ્વારિકા.